સુરતના ડિંડોલી વિસ્તારમાં આવેલા નવા ગામ ખાતે એક યુવકની હત્યાની ઘટનાથી ચકચાર મચી ગઈ છે. આ અંગે મળતી માહિતી મુજબ, સુરતના ડિંડોલી નવા ગામ વિસ્તારમાં ધોળા દિવસે એક યુવાનની તીક્ષ્ણ હથિયારોના ઘા ઝીકી હત્યા કરવામાં આવી હતી. ડિંડોલીના બિલિયાનગર સોસાયટીમાં યુવકની જાહેરમાં હત્યા કરાતા ચકચાર મચી ગઈ છે. અતુલ યાદવ નામના યુવકને બે લોકોએ હથિયારોના ઘા ઝીકી પતાવી દીધો હતો. બે યુવકો જાહેરમાં યુવકની હત્યા કરી ફરાર થઈ ગયા હતા. તેથી ડિંડોલી વિસ્તારમાં હત્યાની ઘટનાથી આસપાસના લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ઘટનાને પગલે ડિંડોલી પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.